Chhotaudepur નગરપાલિકા દ્વારા સરદાર બાગમાં પાંચ દિવસનો ગૌરી વ્રતનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ગૌરી વ્રતના તહેવાર દરમિયાન બારસો ઉપરાંત છોકરીઓ તથા બાળાઓએ વિવિધ સ્પર્ધાઓ તથા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. અત્યંત ઉત્સાહપૂર્વક તથા રંગેચંગે ઉજવવામાં આવેલા ગૌરી વ્રતના તહેવારમાં પ્રથમવાર નગરની મોટાભાગની સિનિયર સિટીઝન વડીલ બહેનો તથા સમાજની વિવિધ વર્ગની આગેવાન બહેનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે પૂર્ણાહુતિ નિમિત્તે નગરની આઠસો જેટલી મહિલાઓ તથા બાળાઓ માટે ભોજનનું પણ આયોજન કરવામાં આવનાર છે. છોટાઉદેપુર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહની આગેવાનીમાં નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, નગરપાલિકાની તમામ મહિલા સભ્યો, નગરની વિવિધ વર્ગની આગેવાન બહેનો, એસએફ હાઈસ્કૂલ તમામ મહિલા શિક્ષકો, નગરપાલિકાના સ્ટાફ સહિતના તમામ લોકોના સહયોગથી ઉજવવામાં આવેલ ગૌરી વ્રતના તહેવારમાં છ દિવસ દરમિયાન તાલુકા પંચાયત અધ્યક્ષ કલ્પાબેન કલ્પનાબેન રાઠવા, મહિલા આગેવાન તથા સંસદ સભ્યના ધર્મપતિ નયનાબેન પત્ની નયનાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન, સનરાઈઝ સ્કૂલના સંચાલક ડિમ્પલબેન, કિડ્સ ગ્રોથ સેન્ટરના નીલમબેન, ઓમ શાંતિ કેન્દ્રના મોનિકા દીદી, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર લીલાબેન રાઠવા તથા પાંચ હજાર ઉપરાંત નગરની બહેનો મહિલાઓએ આયોજનનો લાભ લીધો હતો. છ દિવસના આયોજન દરમિયાન કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ તરફથી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનાર બાળાઓ તથા છોકરીઓને સાતસો જેટલી ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા દિવસે નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ તથા અન્ય સભ્યો તરફથી આઠસો બાળાઓ, છોકરીઓ તથા મહિલાઓ માટે જમવાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈપણ નાત જાતના ભેદભાવ વગર રંગેચંગે આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરી વ્રતના આ તહેવારમાં પ્રથમ વખત જ નાની બાળાઓથી લઈને સિનિયર સિટીઝન વડીલ મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએફ હાઈસ્કૂલના રિટાયર્ડ શિક્ષક સોલંકી સાહેબે કર્યું હતું.